નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અનુસૂચિત જાતિના નાગરિકો પર અનાચાર, અત્યાચાર, શોષણ, બળાત્કાર, હિજરત, બહિષ્કાર આવી ઘટનાઓ નિરંતર સૈકાઓથી ચાલી આવી છે. આજે પણ આપણે એવી જ ઘટનાની વાત કરવી છે, પરંતુ જેની ઉપર આક્ષેપો થયા છે, જેની સામેલગીરી હોવાના વીડિયો વાયરલ થયા છે, એ કદાચ ગુજરાતની અંદર પહેલો કિસ્સો હશે. વાત એવી છે કે પાટડી વિસ્તારના પાનવા ગામના એક કર્મશીલ રાજરત્ન નાગવંશી નામના યુવાને ભાજપના ધારાસભ્ય પીકે પરમારને ફોન કરી અને એવી પૂછા કરી કે તમે મંત્રી શ્રી વાઝાને જે ફોટો આપ્યો એમાં તમારું નામ મોટા અક્ષરે લખાવી દો. એટલે પહેલી વખત બંનેની વચ્ચે સારો સંવાદ થાય છે. પીકે પરમાર પ્રથમ વખત તો સારો જવાબ આપે છે, વાત પૂરી થાય છે. પરંતુ આ ભાઈશ્રીનો અસંતોષ છે, એમણે ફરી વખત ફોન કર્યો ધારાસભ્યને, ધારાસભ્ય કે ઉગ્ર થઈ ગયા એવું કહેવામાં આવે છે. પરંતુ એ પછી પાટડીની અંદર 2 નવેમ્બરે કંઈક ચિંતન શિબિરનું આયોજન આ સંદર્ભે કરવામાં આવ્યું અને આ ભાઈશ્રી રત્ન નાગવંશીને એ જ્યાં પાટડી જઈ રહ્યા હતા ત્યાંથી અપહરણ કરવામાં આવ્યું છે. ત્યાં એનો સખત માર મારવામાં આવ્યો અને એ પછી પાટડીમાં આવેલા વણકર સમાજના સમાજ ઘરમાં પણ ગંભીર માર મારવામાં આવ્યો. પોલીસે એને ત્યાંથી દવાખાને પાટડીના લઈ ગઈ અને આજની તારીખમાં આ ભાઈશ્રી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં છે. એ પ્રકારના વીડિયો અને ઓડિયો વાયરલ થયા છે. એટલે આખી ઘટનાની અંદર એવું ફલિત થાય છે કે ધારાસભ્યની ગરિમા હણાઈ છે અથવા તો એમનો ઈગો હર્ટ થયો હશે અને ધારાસભ્યોના જે કથિત માણસો જે ઓડિયોની અંદર આ ભાઈશ્રીને ધમકી આપી રહ્યા છે કે તું માપમાં રહેજે, આંબેડકર તારો એકલાનો બાપ નથી, આ પ્રકારની જે વાતચીત થઈ રહી છે. એટલે એ પ્રકારના ઓડિયો અને વિડીયો વાયરલ થયા છે. એટલે આ બાબત ગંભીર બાબત છે, અતિશય ગંભીર બાબત એટલા માટે છે કે આ ભાઈને અપહરણ કરવામાં આવે છે. અપહરણ કર્યા પછી એને બાબા સાહેબના સ્ટેચ્યુની સામે મારવામાં આવે છે એવો આરોપ છે. અને એ પછી એને વણકર સમાજની વાડીમાં લઈ જઈ ત્યાં 2 કલાક ગોધી રાખવામાં આવે છે. 2 કલાક ગોધી રાખીને એને માર મારવામાં આવીને પછી ત્યાં છોડી દેવામાં આવે છે. કોઈક પોલીસને ફરિયાદ કરે છે અને પોલીસ એને લઈ જઈ અને દવાખાનામાં છોડી દે છે, પરંતુ આ સમયગાળા દરમિયાન એની કોઈ ફરિયાદ લેવામાં નથી આવી. અને મળતી માહિતી મુજબ ગઈકાલ સુધી આ ભાઈની કોઈ આ બાબતની એફઆઈઆર નોંધાવવામાં નથી આવી. એટલે વિચારવા જેવી બાબત એ છે કે એક ભાઈએ એક ધારાસભ્યને આવી રજૂઆત કરી અને આ રજૂઆતના કારણે એણે એના જે શબ્દો છે એમાં એ ધારાસભ્યની સાથે અવિવેકી શબ્દોમાં વાત કરી હોય, એને ધારાસભ્ય સાથે તુતારી કરી હોય, ધારાસભ્યને એણે ધમકી આપી હોય અથવા તો બીજો કોઈ પ્રકારનું વર્તન કર્યું હોય એવું ફલિત તો નથી થતું. અને છતાંય આટલી બધી એ ભાઈની કોઈ ભૂલ હોય તો એને જે સજા કરવામાં આવી છે, સૌથી પહેલા તો ધારાસભ્ય તો સત્તામાં બેઠેલા સત્તા પક્ષના માણસ છે, એ પોલીસને ફોન કરીને આની ધરપકડ કરાવી શકત અથવા તો એની સામે એફઆઈઆર નોંધાવી હતી કે ભાઈ આ માણસે મને આ રીતની ધમકી આપી છે અથવા તો મારી સાથે આવું ગેરવર્તન કર્યું છે. પરંતુ ધારાસભ્ય જે વૈધાનિક રીતે ચૂંટાયેલો ધારાસભ્ય હોય અને એ કાયદો હાથમાં લે અને એના માણસો જઈને આ પ્રકારનું જે કૃત્ય કરે તો આની અંદર કાનૂન અને નીતિમત્તા ક્યાં છે? બીજી બાબત એ છે કે રાજરત્ન નાગવંશીએ ધારાસભ્ય પીકે પરમારને ફોન કર્યો હોય તો એની અંદર એની સાથે એક લાગણી એ જોડાયેલી હતી કે આ ધારાસભ્ય મારા સમાજમાંથી આવેલો છે અને મારા સમાજને મળેલી અનામત બેઠક ઉપર ચૂંટાયેલો છે અને માટે એનો પોતાનો હક બને, સ્વાભાવિક હક બને જ છે. કારણ કે ગુજરાત અને ભારતની અંદર જે ધારાસભ્યો અને સંસદ સભ્યો ચૂંટાયા છે એ માત્ર પોતાની ક્ષમતાના આધારે નથી ચૂંટાયા, કારણ કે કોઈ પણ અનુસૂચિત જાતિનો ધારાસભ્ય, સંસદ સભ્ય બિન અનામત બેઠક ઉપર ભારતમાં ચૂંટાયો હોય એવો એકાદ અપવાદરૂપ દાખલો કદાચ હોઈ શકે. બાકી જનરલી ગુજરાતની અંદર જે 13 ધારાસભ્યો માટેની શેડ્યુલ કાસ્ટના ધારાસભ્યો અને શેડ્યુલ ટ્રાઇબ માટેની 26 39 જે અનામત બેઠકો, એ સિવાયની જનરલ બેઠક ઉપર આજે પણ કોઈ પણ વ્યક્તિ ધારાસભ્ય, સંસદ સભ્ય તરીકે ચૂંટાતો નથી. એટલે એનો સીધો સાદો અર્થ છે અને સીધું સાદું લોજિક છે કે તમે તમારી પોતાની 100% ક્ષમતાના આધારે નથી ચૂંટાતા, પરંતુ તમારે અનામતનું રક્ષણ જોઈએ છે, અનામત બેઠકનું. એટલે ગુજરાતનો કોઈ પણ પક્ષનો ધારાસભ્ય અનુસૂચિત જાતિમાં ચૂંટેલો હોય એ અનામતના આધારે, અનામત બેઠકોના આધારે ચૂંટાય છે અને એના કારણે નાગવંશી હોય અથવા તો ગુજરાતનો કોઈ પણ અનુસૂચિત જાતિનો નાગરિક હોય એને સ્વાભાવિક એવી અપેક્ષા રહી કે ભાઈ હું આ ધારાસભ્યને ફોન કરી અને એમણે ખોટું કર્યું છે કે નથી કર્યું, તો પહેલાં તો એને સમજાવવું જોઈતું હતું. પરંતુ ભાજપની અંદર બેઠેલા અને અનુસૂચિત જાતિના કેટલાક ધારાસભ્યોની અંદર આ પ્રકારની તોમાખી હોય એવું કેટલાક વીડિયો જે ઓડિયો વાયરલ થયેલા છે એમાંથી ફલિત થતું હોય છે. પરંતુ માનો કે આ પીકે પરમાર નામના ધારાસભ્યનો અનુસૂચિત જાતિ સિવાયના કોઈ દરબાર અથવા તો પટેલે આ પ્રકારના ફોન કર્યા હોત, આદેશ આપ્યો હોત, તો એની સાથે આવું વર્તન થાત કે કેમ? આપણે એક વિચારવા જેવી બાબત છે. ભલે એમણે એમની સત્તાનો જે સદુપયોગ ઉપયોગ નથી કર્યો, દુરુપયોગ કર્યો છે, પણ એમની પાસે તો ઘણી બધી સારી સત્તા હતી. અનુસૂચિત જાતિના સંદર્ભમાં એમની પાસે ઘણી બધી સારી સત્તાઓ છે અને અનુસૂચિત જાતિના સેંકડો પ્રશ્નો છે. જે અનામતનો પૂરેપૂરો અનામત જગ્યાઓનો ઉપયોગ નથી થતો, લેટરલ એન્ટ્રી દ્વારા પાછલા બારણેથી બીજા લોકોને ઘુસાડી દેવામાં આવે સરકારી નોકરીઓમાં અને એ ભરતી જે ગેરકાયદેસર ભરતી કહી શકાય એ રીતની, તો એમાં અનુસૂચિત જાતિના સક્ષમ યુવાનોને સ્થાન મળે એ માટે પણ આ ધારાસભ્યએ રજૂઆત કરવી જોઈએ, કરી છે કે કેમ એ પણ સવાલ છે. તમે 400 બેઠકો આપો તો અમે બંધારણ જ બદલી નાખવું છે, આવી મુહિમ ચાલી હતી, તો એના સંદર્ભમાં પીકે પરમારે શું કાર્યવાહી કરી એ પણ એક જાણવા જેવું છે. અનુસૂચિત જાતિના અનેક ગામોની અંદર અનુસૂચિત જાતિનો બહિષ્કાર થાય છે. હમણાં ભાડાવદર અને બીજા એક અમરેલી તાલુકાના ગામના અનુસૂચિત જાતિના નાગરિકોનો સામાજિક બહિષ્કાર થયો છે. બાબા સાહેબના અનેક વખત અપમાન થયા, અવહેલના થયો છે અને અત્યારના જે ગૃહમંત્રી છે એમણે પણ, કેન્દ્રના ગૃહમંત્રી, એણે બાબા સાહેબનું ભયંકર અપમાન કરેલું છે. આ સિવાય બીજી ઘણી બધી વખત અનુસૂચિત જાતિનું જાતીય અપમાન થતા શબ્દો બહાર આવ્યા છે. વજુવાળા નામનો એક વખતનો મંત્રીએ એકદમ ગેરવૈધાનિક શબ્દોનો ઉપયોગ કર્યો હતો. જયેશ રાદડિયા આવું બોલેલો છે. પેલો મહિલાના કપડાં પહેરીને ભાગેલો રામદેવ, એણે પણ રાહુલ ગાંધી એમ કે દલિતોના ત્યાં હનીમૂન કરવા જાય છે આવું બોલેલો છે. સ્વામિનારાયણનો એક બાવો વળી પાછો આથી પણ ખરાબ બોલેલો છે. તો આ બધા પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નોમાં પીકે પરમારે પોતાની ભૂમિકા અનુસૂચિત જાતિના પ્રતિનિધિ તરીકે બજાવી અને એમણે કયા કયા પ્રશ્નો કર્યા, આ પણ એક અગત્યની વસ્તુ છે. એમને અહીંયા પણ એમનું સમાન ઉભરી આવવું જોઈએ કે મારા સમાજના પ્રશ્નો છે, હું ધારાસભ્ય છું અને મારા સમાજને આવો અન્યાય થતો હોય કે બાકી અનુસૂચિત જાતિના ચૂંટાયેલા ધારાસભ્યોની ફરજ માત્ર આંગળી ઊંચી કરવાની છે. એટલે આ બહુ વિચારવા જેવું છે. એટલે આ જે કંઈ ઘટના બની છે એ એકદમ વખોડવા લાયક છે. આ ધારાસભ્યનું કૃત્ય ન હોઈ શકે અને અનુસૂચિત જાતિની અનામત બેઠક ઉપર ચૂંટાયેલા કોઈ પણ ધારાસભ્ય, સંસદ સભ્ય અથવા તો બીજા જે રાજકીય પદાધિકારીઓ છે એમની પોતાની ફરજ પોતાના સમાજને વફાદાર રહેવાની છે. સમાજને વફાદાર રહેવું, રાષ્ટ્રને વફાદાર રહેવું એ એમની પ્રાથમિક ફરજ છે. પણ એનો અર્થ એવો નથી કે સમાજનો કોઈ પણ યુવાન કોઈ પ્રશ્ન પૂછતો હોય અને એના પ્રશ્ન ગેરવ્યાજબી હોય અથવા તો એ કંઈક એનું વર્તન ગેરવ્યાજબી હોય તો એની સામે પોલીસ કાર્યવાહી થઈ શકે છે. કારણ કે પોલીસ તો તમારી છે, પોલીસે હવે ભગવા પહેરવાનું બાકી નથી રાખ્યું એવું સેંકડો કેસોની અંદર જોવા મળ્યું છે. તો શા માટે એની સામે એફઆઈઆર ના નોંધાઈ અને એની સાથે જે આ રીતે એનો ગંભીર એનું અપહરણ કરવામાં આવે છે, એનો આટલો ગંભીર માર મારવામાં આવે છે અને આજે પણ એ યુવાન હોસ્પિટલ છે, તો આ ધારાસભ્યની ફરજમાં આવે છે કે અનુસૂચિત જાતિ સિવાયના જે લોકો અનુસૂચિત જાતિના લોકોની ઉપર અત્યાચાર કરતા હતા એ લોકોએ હવે આવી જવાબદારીઓ ધારાસભ્યને તો નથી સોંપી ને. અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર અત્યાચાર કરવાની જવાબદારી ધારાસભ્યોને તો નથી સોંપવામાં આવી ને. આ પણ એક વિચારવા જેવું બાબત છે અને આ ખૂબ ગંભીર બાબત છે. એટલે વખોડવા પાત્ર તો છે જ, પણ સાથે સાથે કાનૂનના દાયરામાં રહી અને જે જવાબદારો હોય એની સામે કાનૂની કાર્યવાહી પણ થવી જોઈએ. બીજી એક ખાસ બાબત, કેટલાક કર્મશીલો જમીનથી ઉપર ચાલતા હોય છે. ગુજરાતની અનુસૂચિત જાતિના કેટલાક કર્મશીલો જમીન ઉપર પગ નથી રાખતા અને એ પોતે ઉપર ચાલતા હોય છે. એટલે ધારાસભ્ય માનો કે પીકે પરમારે જે ફોટાની અંદર જે કંઈ લખ્યું હતું, કારણ કે આ ગુજરાત અને ભારતનો ભાજપનો કોઈ પણ ધારાસભ્ય હોય એ ક્યારેય માફી માગવાનો નથી. આવું જેમ રોજ સવારે પૂર્વમાં સૂર્ય ઉગે એ નક્કી હોય, એટલું નક્કી હોય છે કે કોઈ પણ ધારાસભ્ય આવી માફી માગવાનો હોતો નહીં, કારણ કે એ સત્તાના મદમાં હોય છે અને એ મદ સત્તાનો મદ છે, એ છેક કેન્દ્રથી એમના મગજમાં ચાલ્યો આવે છે. એટલે આવી માફી મગાવવાની જે માગણી કે જે માનસિકતા હતી એ પણ ખોટી છે. ધારાસભ્યએ ફોટો અર્પણ કરી અને પોતાની સ્વ પ્રસિદ્ધિનો પ્રયાસ કર્યો હોય, બાબા સાહેબની કંઈક અવમાનના થઈ હોય, પરંતુ તમને એક સવાલ એવો થાય કે તમે ચંબલની બીહડની અંદર જે લોકો રહેતા હોય એમની સાથે મૈત્રી અને કરુણા અને પ્રેમની વાતો કરવા જાઓ અથવા તો એમને મૈત્રી, કરુણા અને પ્રેમનો ઉપદેશ આપો, તો ચંબલની બીહડની અંદર રહેતા લોકોને આની શું અસર થાય? એટલે આ બહુ વિચારવા જેવી અવ્યવહારુ બાબતો હોય. એટલે ટપરીઓ સાથે વાર્તાલાપ કર્યા સિવાય તમારી ઉર્જા, સમય અને શક્તિ અનુસૂચિત જાતિની અંદર અનેક પ્રકારની સભાનતાઓ માટે કેળવાય એ પણ જરૂરી છે. એટલે અનુસૂચિત જાતિના નાગરિકોને સભાનતા માટે જે અનુસૂચિત જાતિના કર્મશીલોની જે બૌદ્ધિક ક્ષમતા છે એ પણ વધુમાં વધુ સારી રીતે ઉપયોગમાં આવે. અને એક વાત નક્કી છે કે તમે એ વાત પણ ભૂલી જજો કે ભાજપની સીટ ઉપર ચૂંટાયેલા ધારાસભ્ય એ અનુસૂચિત જાતિના મટી જઈ અને ભાજપના બની જાય છે અને એનું આ એક પરિણામ હોય એવું લાગે છે. એટલે આ બાબત ખૂબ વિચારવા જેવી છે, ગંભીર બાબત છે. ભાજપના ધારાસભ્ય હોય, કોંગ્રેસના હોય અથવા તો કોઈ પણ પક્ષના હોય, પણ અનુસૂચિત જાતિનો નાગરિક પોતાના પ્રશ્નો લઈ અને પોતાના સમાજના ધારાસભ્ય પાસે જાય, એની પાસે માંગણી કરે અને એની પાસે અપેક્ષા રાખે એ સ્વાભાવિક છે. પરંતુ આવા ચૂંટાયેલા ધારાસભ્યો જે સત્તાના મદમાં આવી ગયા છે, ક્ષમતા વિનાના હોવાના કારણે એ લોકો થોડાક વધારે મદમાં આવી ગયા છે. એટલે આ બાબત અતિશય ગંભીર છે, વિચારવા જેવી છે. અને આ ધારાસભ્યો, આ સંસદ સભ્યો ક્યારેય આવું નથી વિચારવાના. એક લોકો એટલું બધું સત્તાના મદમાં હોય છે કે ધંધુકા સીટ ઉપર સંસદ સભ્ય તરીકે ચૂંટાયેલો એક ભાઈ ધારાસભ્ય સંસદ સભ્ય હતો, એનું વિધાન એવું હતું કે હું દલિતોના વોટથી ચૂંટાતો નથી, પરંતુ ઉત્તર ગુજરાત છોડી અને ધંધુકા બેઠક ઉપર સંસદ સભ્ય બનવા આવેલા આ ભાઈશ્રી શા માટે અનામત બેઠક ઉપર ઉમેદવારી કરી હતી? અનુસૂચિત જાતિના વોટથી ચૂંટાતો ના હોય એવું વિધાન કરનારો એ ભાઈ અનુસૂચિત જાતિના દલિતોના વોટથી હું ચૂંટાતો નથી આવું વિધાન કરનારો એ ભાઈ છેક ઉત્તર ગુજરાત છોડીને એને શા માટે ધંધુકા સીટ ઉપર આવવું પડ્યું હતું?
ધંધુકા સીટ સિવાયની બીજી 25, 24 જનરલ બેઠકો હતી, ત્યાં આગળ પણ એ માણસે એક પણ વખત ઉમેદવારી કરી જોવાની હતી, જો એ પોતાની ડિપોઝિટ તો બચાવી શકે. એટલે ભાજપ, કોંગ્રેસ હોય અથવા તો કોઈ પણ પક્ષનો અનુસૂચિત જાતિનો ધારાસભ્ય, સંસદ સભ્યના મગજમાં જે આ કીડો ઘર કરી ગયો છે કે અમે અનુસૂચિત જાતિના વોટ ઉપર ચૂંટાતા નથી, તો આ કીડો કાઢવાની જરૂર છે. સાથે સાથે બીજો એક દુષ્પ્રચાર ચાલે છે કે જે પક્ષની અંદર અનુસૂચિત જાતિના ધારાસભ્યો વધારે ચૂંટાય એટલે એ સમાજ, અનુસૂચિત જાતિના ધારાસભ્યો જે પક્ષની ટિકિટ ઉપર વધારે ચૂંટાય એટલે આખો સમાજ હવે એ પક્ષ તરફ થઈ ગયો છે. આ દુષ્પ્રચાર છે, કારણ કે દરેક ધારાસભા અને દરેક લોકસભાની બેઠક ઉપર અનુસૂચિત જાતિના મતદારોની સંખ્યા 3%થી માંડી અને 15% સુધીની વચ્ચે છે. એટલે બહુમતી 85% મતદારો બિન અનુસૂચિત જાતિના છે અને બિન અનુસૂચિત જાતિના મતદારો અનામત બેઠકના વિજેતા અને ગેર હારેલા ઉમેદવાર નક્કી કરે છે. આ વસ્તુ ફરી સમજી લો, ભારતની અને ગુજરાતની જેટલી ધારાસભા અને લોકસભાની જે બેઠકો છે એની ઉપર અનુસૂચિત જાતિના મતદારોની વધુમાં વધુ સંખ્યા 15% છે અને એ સિવાયના બાકીના 85% જે મતદારો છે એ એ ઉમેદવારની હાર જીત નક્કી કરતા હોય છે. અને એના કારણે તમે એવું ના કહી શકો કે ભાઈ ભાજપનો ઉમેદવાર ચૂંટાયો છે માટે આખો સમાજ ભાજપમાં થઈ ગયો. આ એક દુષ્પ્રચાર કરવામાં આવે છે અને આવા દુષ્પ્રચાર તોડવાનું કામ ગુજરાતના અને ભારતના ધારાસભ્યોનું કામ છે. મિત્રો, આ બધી ઘણી બધી લાંબી ચર્ચા કરી શકાય, પરંતુ આપણે સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી વાત પૂરી કરીએ છીએ. યોગ્ય લાગે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા વિચારો જણાવજો.